ગઢડામાં સ્વામીનારાયણ મંદિર ખાતે ડીવાયએસપી રાજદીપ નકુમ દ્વારા કરવામાં આવેલા દાદાગીરીમાં તેઓ સામે રહેનાર સંતોની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે Surat કલેક્ટર થકી સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગઢડા ખાતે આવેલા સુપ્રસિદ્ધ સ્વામીનારાયણ ભગવાનના પવિત્ર મંદિરમાં ચેરમેન રમેશ ભગતની ઓફિસમાં ડીવાયએસપી રાજદીપસિંહ નકુમ દ્વારા સંતો અને હરિભક્તોની સામે દેવપક્ષના પક્ષકાર બની રજા પર હોવા છતાં સાદા વેશમાં પહોંચી દાદાગીરી અને ગેરવર્તણૂક કર્યો હતો અને ગાળો પણ બોલી હતી અને મન ફાવે એવી સંતો અને હરિભક્તો અને ભારતના કાયદાને પણ ગાળો આપી હતી, જેથી તેઓ સામે પગલાં લેવા માંગ કરી હતી. જો કે આ મામલાને દિવસો વીતી ગયા હોવા છતાં પણ કોઈ જ પગલાં ન લેવાતા હરિભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ડીવાયએસપી નકુમ તેઓની સાથ આપનારા સંતો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ સાથે ફરી Surat કલેક્ટર થકી રાજ્ય સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કાછડિયા રેખાબેન. હું એક હું એક સત્સંગ સમાજની સ્ત્રી ભક્ત છું અને અમારે જે ગઢડામાં જે બનાવ બન્યો છે તે જોઈને અમને દુઃખદ લાગણી અનુભવી છે. અને જે આજે ડીવાયએસપી નકુમ સાહેબ છે એણે જે કૃત્ય વિરુદ્ધ કર્યું છે ત્યાં જ્યાં તે જોઈને અમારી બહુ લાગણી દુભાણી છે અને અમારા સાધુ સંતોને માર માર્યો છે. અને ડીવાયએસપી જે નકુમ સાહેબ છે તેણે અમારા જે રમેશ ભગત છે એને લાફો મારીને બહાર કાઢ્યા છે અને પોતાની ખુરશી ઉપર બેસી ગયા છે. તો અમારા સત્સંગ સમાજની બહુ લાગણી દુભાણી છે, એ જોઈને અમને બહુ દુઃખ થયું છે. અને જો એ કાલે અમે એવો સમાચારમાં સાંભળ્યું કે જે રમેશ ભગત છે એને સસ્પેન્ડ કરો, તો મારું એવું જ કહેવું છે કે રમેશ ભગતને સસ્પેન્ડ કરતા પહેલાં જે આ ગઢડાના કહેવાતા સાધુ છે, વડતાલના કહેવાતા સાધુ, એની નીચે જે સંતોએ જે કૃત્ય કર્યું છે, કુંડળવાળા જે આ કંડારીવાળા જે સંતોએ બધું કૃત્ય કર્યું છે, તો એનું અમે કેટલા હરિભક્તો આવેદનપત્ર આપ્યું તોય પણ અમારી માગણી કોઈ સ્વીકારવા તૈયાર નથી. અને જો આ અમારો આવેદનપત્ર છે, જો નહીં સ્વીકારવા આવે તો અમે ગાંધી સિંધિયા માર્ગ ઉપર ચાલશું અને અમને ખાસ ન્યાય મળવો જોઈએ. અમે સરકાર પર એવી જ માગણી કરીએ છીએ કે અમને આનો ન્યાય મળવો જ જોઈએ. જય સ્વામી.
વધુમાં હરિભક્તોએ આપેલા આવેદનપત્રમાં એમ પણ જણાવ્યું હતું કે આવા પોલીસ અધિકારી અને બની બેઠેલા સંતો સામે પગલાં લઈ લોકોની પોલીસ પરથી ઉઠી ગયેલા ભરોસો પરત આપવાની માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.